નમસ્કાર મિત્રો, હિન્દી ફિલ્મોના પ્રખ્યાત અભિનેતા અસરાનીનું ચોર્યાસી વયે નિધન. તેની યાદગાર ફિલ્મો અને તેના પાત્રો ચાલો જાણીએ. એક, શોલે, વર્ષ ઓગણીસો પંચોતેર, જેલરની ભૂમિકા. બે, ચુપકે ચુપકે, વર્ષ ઓગણીસો પંચોતેર, પંડિત હરિપતની ભૂમિકા. ત્રણ, છોટી સી બાત, વર્ષ ઓગણીસો પંચોતેર, નરેશ શાસ્ત્રીની ભૂમિકા. ચાર, બાવરચી, વર્ષ ઓગણીસો ને બોતેર, બાવરચીની ભૂમિકા. પાંચ, ગુડ્ડી, વર્ષ ઓગણીસો એકોતેર, નવ અભિનેતાના રોલમાં. છ, નમક હરામ, વર્ષ ઓગણીસો તોતેર, ટોન્ડુની ભૂમિકા. સાત, અભિમાન, વર્ષ ઓગણીસો તોતેર, ચંદર કૃપલાણી, અમિતાભ બચ્ચનના સેક્રેટરીની ભૂમિકા. આઠ, આજ કી તાજા ખબર, વર્ષ ઓગણીસો તોતેર, કોમેડિયનની ભૂમિકા. નવ, બાલિકા વધુ, વર્ષ ઓગણીસો પંચોતેર, શરદ કોમેડિયનની ભૂમિકા. દસ, રફુ ચક્કર, વર્ષ ઓગણીસો પંચોતેર, કનૈયાલાલ ચતુર્વેદીની ભૂમિકા. તેના સિવાય રોટી, ફિર હેરા ફેરી, ભૂલ ભૂલૈયા, માલામાલ વીકલી જેવી યાદગાર ફિલ્મોમાં તેમણે કામ કર્યું. આના સિવાય તમને અસરાનીની કઈ ફિલ્મ ગમી, કમેન્ટ જરૂર કરજો. Please like, share and subscribe. ધન્યવાદ.